નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં સ્મશાન વ્યવસ્થા માટે દસ કરોડનો ખર્ચ કરાશે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના એકત્રીસ સ્મશાન માટે રૂપિયા દસ કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. પાલિકા આરોગ્ય વિભાગના ડોક્ટર દેવેશ Drunk દ્વારા જણાવ્યું હતું કે ત્રણ સંસ્થાઓના માધ્યમથી વ્યવસ્થા સોંપાશે અને નાગરિકોને કોઈ પ્રકારની રકમ ચૂકવવાની નહીં પડે. સાત હજાર રૂપિયાની ચૂકવણીની વાત ખોટી છે. પાલિકા તમામ લાકડા, છાણ અને જરૂરી સામગ્રી પૂરી પાડશે. સાહીઠ ટન સુધી લાકડાનું વેચાણ પાલિકા કરશે અને એકસો વીસ ટન લાકડું સસ્તી બહારની એજન્સીથી ખરીદાશે. Navpravah Gujarat news, Hina Pandya.
અત્યારે જે શહેરની અંદર એકત્રીસ સ્મશાન આવેલા છે અને એની અંદર અત્યારે ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ માટે અમે સંસ્થાઓ નક્કી કરી છે અને એના માટેનો અત્યારે એક મેસેજ ચાલી રહ્યો છે કે જેમાં નાગરિકોને એવો મેસેજ આપી રહ્યા છે કે આમાં સાત હજાર રૂપિયા ચૂકવવાના રહેશે, જે વાત તદ્દન ખોટી છે. અને અમે જે વ્યવસ્થા કરી છે એની અંદર તમામે તમામ સ્મશાનોમાં માણસો, એની સુવિધા, બેઝિક સુવિધા અને છાણા, લાકડા, આખરી સામાન, આ તમામની વ્યવસ્થા નિઃશુલ્ક મળી રહે, એટલે ફ્રી ઓફ કોસ્ટ, એટલે મફત મળી રહે એ માટેની વ્યવસ્થા છે. એટલે નાગરિકે કોઈપણ પ્રકારનો ખર્ચ કોઈપણ જગ્યાએ ચૂકવવાનો રહેશે નહીં. આ અમલ અમે સાત તારીખથી કરવા જઈ રહ્યા છે, એટલે સાત તારીખ પછી આ વ્યવસ્થા ઊભી થશે. જે અમે ટેન્ડરના ભાગરૂપે અમે ત્રણ જે ત્રણ સંસ્થાઓ આવી છે એમને ઝોન વહેંચેલા છે અને એ ઝોનમાં જે તે સંસ્થા એનું કામગીરી કરશે. ચાલી રહ્યું છે કે ભાઈ કોઈ વ્યવસ્થા એમાં જળવાય નહીં કે પછી કોઈ અલગ અલગ પ્રકારના વિરોધ થઈ રહ્યા છે, જે ખરેખર આ પહેલી વખત આ કામગીરી થઈ રહી છે એટલા માટે સ્વાભાવિક છે કે થોડું ઘણું ગેરસમજ હોય અને લોકોને કદાચ સાચી સમજ ના હોય એટલા માટે આ પ્રશ્નો થઈ રહ્યા છે. પણ આ આખું આયોજન તમામે તમામ સ્મશાનમાં વ્યવસ્થા પૂરી પડી રહે, નાગરિકોને સુવિધા મળી રહે, એને સ્મશાનની પાવતી મળી રહે અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ જળવાય એ માટેની નું આયોજન છે. કબ્રસ્તાન છે ને એ લોકોના પોતાના જ ટ્રસ્ટ હોય છે. કબ્રસ્તાન આપણા શહેરની અંદર લગભગ પંચાણું કબ્રસ્તાન છે, પણ એ લોકોનું પોતાનું સ્વતંત્ર માળખું હોય છે ને એ લોકો એમની રીતે જ વ્યવસ્થાઓ કરતા હોય છે. આપણે જે સંચાલન કરીએ છીએ એ વર્ષોથી ફક્ત સ્મશાનોનું સંચાલન કરીએ છીએ અને કબ્રસ્તાનના પોતાના ટ્રસ્ટ હોય છે, એ લોકો એમનું સંચાલન પોતાની રીતે કરતા હોય છે. એમને જ્યાં સ્ટ્રીટ લાઇટની સુવિધાની કે બીજી કોઈ સુવિધાની વ્યવસ્થાની જરૂર હોય ત્યારે કોર્પોરેશન એમાં એમની જરૂરિયાત મુજબ વ્યવસ્થા કરી આપતું હોય છે.
તો આ એકત્રીસ.
દસ કરોડની આસપાસનો અંદાજ ખર્ચ અંદાજિત ખર્ચ છે, પણ એંસી ટકા ખર્ચ એમાં માણસોનો છે, જે મેન પાવર સપ્લાય કરવાનો છે, કારણ કે ત્યાં વ્યવસ્થા રાખવી જ પડે. કયા ટાઈમે આ ડેડ બોડી આવશે આપણને ખબર ના હોય, એટલા માટે ત્યાં માણસ હાજર હોય અને એ વ્યવસ્થા જ્યારે પણ આવે ત્યારે વ્યવસ્થા કરી શકે. બાકીનો જે પંદર વીસ ટકા ખર્ચ છે એ લાકડાનો છે, આખરી સામાનનો છે, જે પૂળા અને છાણાનો જે અત્યારે લોકો ખર્ચ ભોગવે છે એ ખર્ચ એમને નહીં ભોગવવો પડે એનો છે, અને બાકીની વ્યવસ્થાઓ, જાળવણી ને એ બધાનો ખર્ચ છે.
હમણાં જે.
બસ મારી એટલી જ અપીલ છે લોકોને કે આવા મેસેજીસથી દૂર રહેજો. અમે સરકારની વ્યવસ્થાના ભાગરૂપે કોર્પોરેશને આ એક ઇજારો કર્યો છે અને એ એની પ્રક્રિયા કરીને સ્થાયી સમિતિમાં મંજૂર કરાવીને આ કામગીરી સોંપી છે અને તમામ ખર્ચ કોઈને પણ લાગુ પડે નહીં, દરેક સિટીઝનને મફત સેવાઓ મળી રહે એના માટેનું આયોજન છે. એટલે આવા કોઈ પણ પ્રકારે કોઈ પણ જગ્યાએ પૈસા આપવાના રહેશે નહીં. આ વ્યવસ્થા સારા કામ માટે થઈ રહી છે, તો એમાં સહભાગી થઈને બધા એકબીજાની સાથે રહીને આપણે કામ કરશું.